જસદણ અને વિછિયા તાલુકાના કોળી સમાજ દ્વારા ભગવાન શ્રી માંધાતાના જન્મદિવસ નિમિત્તે શિવરાજપુરથી જસદણ સુધી લાંબી શોભાયાત્રા કાઢવામાં આવી. જસદણ અને વિછિયા તાલુકાના સમસ્ત કોળી સમાજ અને માંધાતા ઉત્સવ સમિતિ દ્વારા શોભાયાત્રાનું એક ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. જે શોભાયાત્રા શિવરાજપુરથી જસદણ સુધી આ શોભાયાત્રા વાજતે ગાજતે અને ડીજેના તાલે નીકળી હતી. આ શોભાયાત્રામાં અંદાજે બારથી પંદર હજાર જેવા કોળી સમાજ જોડાયા હતા. આજે મકર સંક્રાંતિના પાવન દિવસે ભગવાન શ્રી માંધાતાનો જન્મદિવસ હોય એ અનુસંધાને આ શોભાયાત્રાનું આયોજન જસદણ વિછિયા વિસ્તારના માંધાતા ઉત્સવ સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા સાત વર્ષથી ઉજવણી કરવામાં આવે છે. શોભાયાત્રામાં શિવરાજપુરથી ગઢડિયા અને જસદણ સુધી લાંબી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જસદણના બાયપાસ રોડ, નવા બસ સ્ટેન્ડ, ટાવર ચોક, જૂના બસ સ્ટેન્ડ અને જસદણના રાજમાર્ગ પર શોભાયાત્રા નીકળી હતી, જેમાં ભાવિક ભક્તોએ ભગવાન શ્રી માંધાતાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આ શોભાયાત્રાના અધ્યક્ષ ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ શોભાયાત્રાનું પ્રસ્થાન કરેલ અને જસદણના વાસુરપુરામાં વિસર્જન કરેલ અને ત્યાં એક હજાર સભા યોજી હતી અને આ શોભાયાત્રાના કાર્યક્રમને પૂર્ણ જાહેર કરી. આ શોભાયાત્રામાં કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, જસદણ પૂર્વ ધારાસભ્ય ભોળાભાઈ ગોહિલ, અવસરભાઈ નાકિયા, માંધાતા ઉત્સવ સમિતિના પ્રમુખ સંદીપભાઈ વાળા સહિતના અગ્રણીઓ આ શોભાયાત્રામાં જોડાયા હતા.
ભોળાભાઈ, કાર્યક્રમ હતો, એ કયા વિશે કાર્યક્રમ હતો આજનો?
જસદણ વિછિયા માંધાતા ઉત્સવ સમિતિ આયોજિત દર ચૌદ જાન્યુઆરીના દિવસે કોળી સમાજના ઈષ્ટદેવ માંધાતા ભગવાનના પ્રાગટ્ય ઉત્સવમાં અમારા જસદણ વિછિયા માંધાતા ઉત્સવ સમિતિના પ્રમુખ શ્રી સંદીપભાઈ વાળા અને એની સમગ્ર ટીમની આયોજનથી દર વર્ષે અમે શોભાયાત્રા છે એ કાઢવી છે. આજની શોભાયાત્રા શિવરાજપુર મુકામે ત્યાં પણ અમારો પ્રથમ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એ કાર્યક્રમની અંદર અધ્યક્ષસ્થાન તરીકે આ વિસ્તારના ધારાસભ્ય અને gujarat સરકારના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ છે યોજવામાં છે આવ્યો હતો. શિવરાજપુરથી જસદણ શોભાયાત્રા દરમિયાન જસદણ વિછિયા વિસ્તારના સમગ્ર કોળી સમાજના આગેવાનો છે આ યાત્રામાં છે જોડાતા જોડાણા હતા. અત્યારે વાસુરપરાની અંદર તમામ સમગ્ર ટીમની આયોજનથી જે શોભાયાત્રા જે કાઢવામાં આવી એની અત્યારે છે પૂર્ણાહુતિ કરવામાં આવી છે. છેલ્લા સાતક વર્ષથી માંધાતા ઉત્સવ સમિતિ આયોજિત દર વર્ષે ચૌદમી તારીખે પ્રાગટ્ય ઉત્સવનું સહી આયોજન સહી રંગે સંગે સહી કરવામાં આવે છે. હવે સારા સમગ્ર ટીમ એ રચનાત્મક કાર્યક્રમની અંદર સમગ્ર ટીમ આવતા દિવસોમાં પણ સહી કાર્યક્રમ સહી કરશે અને આ વિસ્તારની અંદર રચનાત્મક કાર્યક્રમમાં જેવા કે વિદ્યાર્થીઓનું સહી સન્માન, સમાજ ઉપયોગી કાર્ય કાર્યક્રમમાં આ સમગ્ર ટીમ કાર્ય કાર્યરત રહીને આજના દિવસે છે ઉજવણી સહી કરવામાં સહી આવશે.
નામ બોલી દો.
ગોહિલ ભોળાભાઈ, પૂર્વ ધારાસભ્ય, જસદણ.
શોભાયાત્રા નીકળી તે ક્યાં અનુસંધાને નીકળી હતી?
જસદણ વિછિયા માંધાતા ઉત્સવ સમિતિ અને અખિલ ભારતીય કોળી સમાજ દ્વારા આયોજિત આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને છેલ્લા સાત વર્ષથી જસદણ અને આજુબાજુના વિસ્તારમાંથી સમ બહોળી સંખ્યામાં જે અમારા કોળી સમાજના જે આયોજન તરીકે શિવરાજપુર ગામે રાખ્યું હતું, ત્યાંથી દસથી પંદર હજાર જે રેલીના સ્વરૂપમાં જસદણમાં પ્રવેશ કર્યો અને આ વાજસુરપરાની અંદર સમાપન કરવામાં આવ્યું છે.
કે નામ બોલી.
સંદીપભાઈ વાળા, માંધાતા ઉત્સવ સમિતિ પ્રમુખ.
નીકળી તે કયા અનુસંધાને નીકળી હતી?
શોભાયાત્રા જે નીકળી છે તે અમારા કોળી સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી માંધાતાનો ખીહરના દિવસે જન્મદિવસ હોય, આ જન્મદિવસ ઉજવવા માટે થઈને પૂરા જસદણ અને વિછિયાના લોકો દ્વારા, અમારા સમાજના લોકો દ્વારા શિવરાજપુર ગામથી જસદણ સુધી શોભાયાત્રા કાઢી અને બહોળી સંખ્યામાં લગભગ બારથી પંદર હજાર જેટલા યુવાનો, વડીલો અને જ્ઞાતિ આગેવાનો દ્વારા રંગેચંગે આ પ્રકારની છેલ્લા સાત વર્ષથી અમે શોભાયાત્રા કાઢતા રહેલા છીએ અને અમારા ઈષ્ટદેવ ભગવાન શ્રી માંધાતાનો જન્મદિવસ આ રીતે ઉજવતા રહેલા છીએ.
નામ બોલી જાવ.
પરસોત્તમભાઈ વાઢિયા, પ્રવક્તા, માંધાતા સમિતિ, જસદણ.
ઉપેન્દ્ર તેરૈયા સાથે KTV news Gujarati, Jasdan.